અમદાવાદના ભુવાલડીમાં હિટ એન્ડ રનના કેસના આરોપી કાર ચાલકને પોલીસે આખરે ઝડપી લીધો. ટ્રાફિક પોલીસે કાર ચાલક હિમાંશુ ઉર્ફે કુમાર ઠાકોર નામના આરોપીની ધરપકડ કરી છે. અકસ્માત સર્જી બે બે નિર્દોષ નાગરિકોનો જીવ લેનાર પૂર્વ સરપંચ ભૂપેન્દ્ર ઠાકોરના પુત્ર હિમાંશુના ચહેરા પર પસ્તાવાના કોઈ પણ ભાવ જોવા નતા મળતા. પોલીસ તપાસમાં આરોપી હિમાંશુ પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ ન હોવાનું ખુલ્યું છે. આરોપી હિમાંશુ કરાઈ રોડ પર આવેલી બ્રાઇટ સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરે છે. 16 નવેમ્બરે હિમાંશુએ કરેલા અકસ્માતમાં વસંતાબેન બારિયાનું ઘટના સ્થળે જ મૃત્યુ થઈ ગયું, જ્યારે ઇજાગ્રસ્ત ત્રણ પૈકી વધુ એક શ્રમિક કાળુભાઈ ભુરિયાનું સારવાર દરમિયાન મોત થયું. પોલીસનો દાવો છે કે આરોપી હિમાંશુ ઠાકોરની ઉંમર 18 વર્ષ અને 5 મહિના થઈ છે.
ભુવાલડી ખાતે ફોર વ્હીલર દ્વારા એક શ્રમિક બેનને અકસ્માત કરી મોત નિપજાવેલ. આ કામે અન્ય એક ઈજા પામનારનું પણ મૃતકનું અવસાન થયેલ છે. આ કામે બીએનએસ કલમ 105 મુજબ ગુનો દાખલ કરી આ કામના આરોપી હિમાંશુ ભૂપેન્દ્રભાઈ ઠાકોર ભુવાલડીવાળાનાઓને એરેસ્ટ કરવામાં આવેલ છે અને તેમનું મેડિકલ ટ્રીટમેન્ટ બાદ નામદાર કોર્ટમાં રજૂ કરનાર છે. પોલીસ તપાસમાં જે આ કામના આરોપી છે એ ધોરણ 12નો અભ્યાસ કરે છે, પણ તેની ઉંમર 18 વર્ષ 5 માસ છે.